ગુડ મોર્નિંગ બેટુ.
શું કહે છે જો.
ગુડ મોર્નિંગ શૌર્યભાઈ. અત્યારે સાડા દસ વાગ્યા છે. શૌર્યભાઈ સાડા દસ વાગે ઉઠ્યા, કારણ કે શૌર્યભાઈ રાત્રે ત્રણ ટાઈમ ઉઠ્યા હતા. એક દોઢ વાગે ઉઠ્યા હતા, એક સાડા ચાર વાગે ઉઠ્યા હતા અને એક સીધા સાડા પાંચ કે પોણા છ વાગે ઉઠ્યા હતા. તે સાડા સાત વાગે ઊંઘ્યા ભાઈ. એટલે ભાઈને ઊંઘ પૂરી નથી થઈ, તે સરસ રીતે ભાઈ ઊંઘ પૂરી કરીને ઊભા થયા છે. અમારે ચા નાસ્તા પતી ગયા, નીચે કપડાં પલાળી દીધા, નીચે સાફ સફાઈ કરી દીધી, અમે રસોઈનું થોડું ઘણું રેડી કરી દીધું, પછી ભાઈ ઉઠ્યા. શૌર્ય, ગુડ મોર્નિંગ બોલો બેટા. જય શ્રી કૃષ્ણ કોણ કરે તો હું લોલીપોપ આપવા. હા, કેવું મોઢું ફેરવી દીધું.
<laughs>
જય શ્રી કૃષ્ણ કરો, લોલીપોપ લેવી હોય તો.
જય સ્વામિનારાયણ બોલો.
જય સામને કરો. હા, બધું કેટલી કેટલી લોલીપોપની તડપ છે, તો લોલીપોપ આપીએ ને તો.
પણ બધાને કહી દો. હા, ચલો, એટલે ચલો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બેટા.
એટલે ચલો.
બાપાને જય સ્વામિનારાયણ કર દો અને પપ્પાને પગે લાગ્યો.
બાપા. અરે વાહ, મારો દીકરો. મમ્મીને લાગે છે, મમ્મી લાગેલો પગે.
શૌર્ય, શૌર્ય, ચલ.
ચા પપ્પા લઈ લે. હવે નીચે.
ચલો ફટાફટ.
સૂર્યભાઈ, શું પીવાનું છે?
શું પીસ લીધું?
દૂધ.
શૌર્યભાઈએ દૂધ પી લીધું અને હવે આપણે ઘર સાફ કરવા જઈએ છીએ ઉપર. આજે તો સન્ડે છે એટલે બધું સન્ડે જેવું જ ચાલશે આખો દિવસ. આજે વેઢવીનું સવાર સવારમાં મેં શૌર્યભાઈ ઊંઘતા હતા એ ટાઈમે વેઢવીનું તૈયાર કરી દીધું છે. હજુ તો દાર જ બાકી છે. હવે કીધું થોડું ઉપર સાફ કરી દઉં, પછી આપણે વેઢવીનું રેડી કરીશું. ત્યાં સુધી આપણે થોડું ઘણું ઉપર સાફ કરી લઈએ. ચલો ઉપર જઈએ, બધું સાફ કરીએ, સાફ સફાઈ કરીએ આજે, કારણ કે આજે સન્ડે છે. સન્ડેના દિવસે બધું ઘર સાફ કરીશું, રૂમ સાફ કરીશું. આ રૂમની હાલત, હવે રૂમ સાફ કરીશું આપણે. આ રૂમની હાલત છે બધી. કાલે તો જો કે ચાદર નવી સાફ પાથરી દીધી, પણ હવે બધું ખંચેરવાની પ્રોસેસ ચાલુ કરવાની છે. ખંચેરવા માટે પહેલાં કપડું લાવીશું. કપડાં તો રાખું જ છું ખંચેરવા માટે, સરસ સાફ કરવા માટે. હવે ખંચેરી સાફ કરીએ, પછી ખંચેર્યા પછી આપણે તમને મળીએ. આ ગોળી બોળી બધું જ કાઢી દઈએ અત્યારે અને બધું જ ક્લીન કરી પછી આપણે તમને મળીએ. અને આપણે બી રૂમ બૂમ બધા સાફ કરી દીધા. જો એકદમ ક્લીન કરી દીધું ને આપણે બી.
ખાલી આ શૌર્યભાઈને નવડા લીધું હતું એટલે બેડશીટ પડી છે. આ બેડશીટ નથી, આ પ્લાસ્ટિકની સીટ છે. આ પ્લાસ્ટિકની સીટ એટલા માટે પાથરવાની કે તમારી ચાદર ના મેં ગંદાતી થાય, પલળો નહીં એના માટે. નહીં તો રોજ ચાદર ભીની થાય તો કેવી ગંધ મારે. બસ એના માટે પ્લાસ્ટિકની સીટ યુઝ કરું છું. ધંધે લાગવાનું છે, રસોઈ બનાવવાની છે, તો રસોઈ બનાવવા જઈએ, બધું પ્લેટફોર્મ પ્લેટફોર્મ સાફ કરીએ, કારણ કે આપણે ઘરના બીજા બી કામ હોય તો આપણે બધું કામ સરસ રીતે અપટી લઈએ. ડાઇનિંગ ટેબલ ટેબલની સ્વચ્છતા, આ બધું પ્લેટફોર્મ સાફ કરી દઈએ, રસોઈ બનાવીએ. રસોઈમાં આજે કંઈક નવું નવું બનાવવાની ઈચ્છા છે, તો પછી રસોઈ બનાવીએ. તમને મોકલીશ, તમે ટેસ્ટ કરજો. અને ચલો, જમવું હોય તો મારા ઘરે બી આવી શકો છો. તો ચલો, હવે ફટાફટ રસોઈ બનાવીએ, પછી આપણે મળીએ. પૂરણપૂરી કરું છું. અમારી પૂરણપૂરી યમ્મી યમ્મી ડિલિશિયસ. આ પૂરણપૂરી અમે બેલી દીધી છે. કપડાં સૂકવ્યા, દેખો બધું જ બતાવું તમને. કપડાં સૂકવ્યા, વાસણ ગોઠવ્યા. શૌર્યભાઈ આવી ગયા મમમ કરવા. શૌર્ય, શું કરવા આવ્યું તું? અને મમ્મી શું બનાવે છે? રોટી, કઢી, પછી પૂરણપૂરી. રોટી, કઢી, પૂરણપૂરી. તો મસ્ત અમે સરસ જમવાનું તો અમે ફાઇન જ બનાવીએ છીએ, જો કે તમને પણ દરેકના ઘરમાં અલગ અલગ હોય તો એ પ્રમાણે બનાવીએ છીએ. અને કંઈ નહીં, તમે બી આવો અમારી સાથે જમવા. અમે બનાવ્યું છે તો તમે બી લાભ લો આનો, પૂરણપૂરીનો. પૂરણપૂરી એટલે મતલબ વેઢમી, વેઢમી. શૌર્ય, તું શું કરે છે? એ નો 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 નો, ડમ ડમ ડમ, વગાડ જોરથી, વગાડ જોરથી બેટા, વગાડ તું તાર બાળપણ જીવી લે તારું સરસ. ચલ વગાડો વગાડો, લા, thank you. આમાં શૌર્ય અમારા ઘરનો વ્યક્તિ છે, એના જોડે અમે બધા બાળપણ જીવીએ છીએ. જો, લે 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 લે. તો શું આ? હા, ચમચી વગાડો, હું વગાડું, ચલ. ડમ ડમ ડમા ડમ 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 ડમા ડમ. વેઢમી તૈયાર થઈ ગઈ, ઘી લગાવી. એકચ્યુઅલી વેડમી શૌર્ય માટે અને આ બધા માટે કરી છે. પપ્પા છે બાર, શૌર્યભાઈ આવી રહ્યા છે. શૌર્ય મમ્મમ ગાડું બેટા, ચલો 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 બાર પીવું જ નહીં. મમ્મી યમી યમી મમ્મમ મમ્મમ નથી કરવું. કેમ કેમ ઉપર પણ મમ્મી મમમ કાઢે ને બેટા. ચલ મમમ કરવા ઉતરી જાય. અહીંયા મૂકો, અહીંયા અહીંયા જલ્દી, પછી રાઇમ્સ કરવાની, રાઇમ્સ. ચલો ઉતર દો. કઢી છે, શૌર્યની કઢી, અમારી તીખી કઢી, રોટી, પૂરમપોલી, વેડમી. થોડી વેડમી મોટી બની ગઈ છે કારણ કે ઉતાર બહુ હતી શૌર્યના કારણે. બાકી ટેસ્ટમાં બહુ ફાઇન છે, ખાલી સાઇઝ મોટી બની ગઈ છે. અને સાઇઝમાં આપણને કોઈ જ ફરક નથી બનતો, આપણે ખાલી પેટમાં જવાથી અને ટેસ્ટ હોવાથી મતલબ છે. તો સાઇઝમાં ઘણા લોકોનો ઘરમાં ઇસ્યુ બહુ હોય છે, આટલી સાઇઝની રોટલી કેમ નહીં બનાવી, અમે તો આટલી જ ખાઈએ છીએ. અલ્યા ભાઈ, રોટલી છે ને, તું ખાઈ લે, મોટી હોય કે નાની હોય, પતલી સાઇઝની નાની મોટી છે, ખાઈ લેવાની પ્રેમથી. તો સરસ કઢી, રોટી, પૂરણપોલી, શૌર્ય છે અને શૌર્ય મમ્મી છે. ચલો મમમ કરી. જમવાનું તો બની ગયું, રસોડું હવે ક્લીન કરવાનું બાકી છે. બાકી જો કપડાં બી સૂકવી દીધા, વાસણ ગોઠવી દીધા, પ્લેટફોર્મ સાફ કરી દીધું, પ્લેટફોર્મ કે ડાઇનિંગ ટેબલ સાફ કરી દીધું, રોટી કઢી બધું જ બનાવી દીધું, પૂરણપોળી બનાવી દીધી, શૌર્યભાઈને જમાડી દીધા. હવે શૌર્યભાઈએ જીદ કરી બાજુમાં જવું છે તો અત્યારે થોડી વાર બાજુમાં મોકલ્યા. બપોરના વાગ્યા છે બે અને પાર્થ અત્યારે છે બાર. તો પ્રાર્થના પાર્થના શ્રાવણ મહિનો છે એટલે મેં કીધું પૂરણપોળી વેઢમી ગરમ કરીને આપું તો વ્યવસ્થિત ખવાય. તો એમની રાહ જોઈને બેઠી છું અને ખાલી પ્લેટફોર્મ બાકી છે સાફ કરવાનું, કે આવે વેઠમી કરીને આપું, એ જમી લે શાંતિથી ભગવાનને થાળ કરીને, અને પછી પ્લેટફોર્મ સાફ કરીને શૌર્યભાઈના ઉપર લઈ જાઉં સોડા. તો બસ રાહ જોઈને બેઠી છું. કામ પતી ગયું, હવે પ્લેટફોર્મ બી સાફ કરી દીધું. જેવું પ્લેટફોર્મ દેખાતું હતું પહેલાં, એ દેખો અમારું પ્લેટફોર્મ એકદમ નીટ એન્ડ ક્લીન. સરસ પ્લેટફોર્મ સાફ કરી દીધું, સરસ ડાઇનિંગ ટેબલ ક્લીન કરી દીધું. અમે એવું નથી કે અમે બ્લોગર છીએ તો અમે ક્લીન ના કરીએ, બધું સાફ કરીને હવે કમ્પ્લીટ કરી. પાર્થ આવી ગયા, પાર્થને જમવાનું આપી દીધું. હવે શૌર્યભાઈને બાજુના ઘરમાંથી લેવા જઉં છું. તો ચાલો શૌર્ય, બપોરના ત્રણ વાગ્યા છે, હવે ઊંઘીએ. હવે જોઈએ શૌર્યભાઈ આવે છે કે નહીં. ચલો શૌર્ય લેતા આવીએ. બહારનું વાતાવરણ સરસ છે, સુરતમાં વાતાવરણ તડકો છે, બધા બોલ બેટ રમે છે. ચલ શૌર્ય, હાલી કરવા કેમ ના? ચલ ઊભો થા.